નમસ્કાર દરેક વિદ્યાર્થી મિત્રોનું તમારી જ યુટ્યુબ ચેનલમાં ફરીવાર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જ્યોતિષ શાસ્ત્રનો જે છે સરસ મજાનો અભ્યાસ કરવાનો છે. આપણે મિત્રો ધોરણ 10 પ્રકરણ 5 નો જે વિજ્ઞાન ક્ષેત્રે વારસો છે એની આપણે વાત કરી રહ્યા હતા અને એની અંદર છેલ્લે જે છે એ મહત્વના 4 ક્વેશ્ચન જોયા. આજે આપણે છેલ્લા 2 ક્વેશ્ચન જોવાના છે. આ સાથે આ ચેપ્ટરના મોસ્ટ આઈએમપી 4 માર્કના ક્વેશ્ચન જે છે એ પૂરા થશે. એટલે આ ચેપ્ટરની અંદર તમે આ 6 ક્વેશ્ચન કરો પરફેક્ટલી એટલે બોસ તમારા 4 માર્ક રોકડા જવાનો જોઈએ. આ ચેપ્ટરના 4 માર્ક છે ભાઈ, બરાબર? તો ચાલો આજનો આપણે અભ્યાસ શરૂ કરીએ. એની પહેલા મિત્રો આ વિડીયો તમને ગમે તો લાઈક, શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. સાથે તમારા મિત્રોને પણ શેર કરજો જેથી કરીને એ પણ સરળતાથી સમજી શકે. તો ચાલો આજનો આપણે અભ્યાસ શરૂ કરીએ. આજનો આપણો અભ્યાસ છે, તો આજનો આપણો અભ્યાસ જે છે એ જ્યોતિષ શાસ્ત્રની વાત કરીએ. જ્યોતિષ શાસ્ત્રની અંદર શું હોય છે? મેં તમને કીધું હતું ગયા લેક્ચરમાં કે જ્યોતિષ શાસ્ત્રની અંદર જે છે એ રેખાઓ જોઈને અથવા તો એવી જ્યોતિષની અંદર જે છે એ વિદ્યા છે કે તમારી કુંડળી જોઈને તમારું ભવિષ્ય નક્કી કરવામાં આવતું હોય છે. તો ભવિષ્યની સાથે સાથે જ્યોતિષ શાસ્ત્ર માત્ર ભવિષ્ય માટે નહીં પણ ઘણી બધી બાબતમાં જ્યોતિષ શાસ્ત્રનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો varah mihir મહાન પ્રણેતા છે, શેના? તો કે ખગોળવેતા છે અને એણે જ્યોતિષ શાસ્ત્રની અંદર જે છે એ ઘણું બધું પ્રદાન આપેલું છે. જ્યોતિષશાસ્ત્રી પણ છે અને તેમણે જ્યોતિષ શાસ્ત્રને 3 વિભાગમાં વહેંચ્યા છે ભાઈ. કયા વિભાગમાં? તંત્ર, હોરા અને સંહિતા. આ યાદ રાખજો મિત્રો, અંડરલાઈન કરી નાખજો. આ પહેલો પોઈન્ટ છે તમારો. જ્યારે તમારે જ્યોતિષ શાસ્ત્રનો પ્રશ્ન પૂછાય તો આ તંત્ર, હોરા અને સંહિતા આવવું જોઈએ. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો કે પરીક્ષકની આ પરીક્ષા જે પેપર ચેક કરે છે એ પેપર ચેકરની કોઈ એક મેન્ટાલિટી હોય છે કે એને કયા કયા મુદ્દા જોવે. આ મુદ્દા તમે નાખી દો ને એની અંદર એટલે બોસ એને ખબર પડી જાય કે આ છોકરો તો હોશિયાર છે, ટકાના જેવા તમને માર્ક આપીને જાય. પણ બોસ તમારે લખવા પડે, એ યાદ રાખવા પડે. તો આ તંત્ર, હોરા અને સંહિતા આ 3 વિભાગની અંદર વહેંચાયેલું છે. વાત કરીએ varah mihir, તો varah mihire તેમના બૃહદ સંહિતા એક ગ્રંથ લખો ભાઈ, યાદ રાખો. આ ફરીવાર આવ્યો એ ગ્રંથ, અંડરલાઈન કરી નાખો ચાલો ફટાફટ. તો એમણે બ્રહ્મ સિદ્ધાંત, બ્રહ્મ સંહિતા, બૃહદ સંહિતા સોરી, તો યાદ રાખો varah mihire તેમનો બૃહદ સંહિતા ગ્રંથની અંદર જે છે એ આકાશી ગ્રહો જે છે એ આકાશી ગ્રહોની કેવી અસર થાય છે, માનવીના ભવિષ્ય ઉપર કેવી અસર થાય છે ભાઈ, એના ઉપરથી જણાવે છે કે એમને શું કરવાની જરૂર છે, શું નથી કરવાની જરૂર, એવી બધી અસરો સમજાવે છે. તેમણે આ ગ્રંથમાં મનુષ્યના લક્ષણો કેવા હશે અને જુદા જુદા વર્ગો પાડ્યા છે અને લગ્ન સમયનો નક્કી કરવા માટે જ્યોતિષની જરૂર પડે. મિત્રો જ્યારે લગ્ન નક્કી કરવાના હોય છે ત્યારે બ્રાહ્મણ જે છે એ બંનેના જે છે એ કુંડલીઓ મગાવે અને જોવે કે એની અંદર કોઈ ગ્રહ નડતા તો નથી, ગ્રહની અસર તો નથી. જો ગ્રહની અસર હોય તો તમને ખ્યાલ હશે કે ભાઈ એની ગ્રહ શાંતિ માટેની વિધિ કરાવવી પડે.
એ વિધિ થાય પછી જે છે એ વ્યવસ્થિત રીતે લગ્ન કરી શકે, જેથી કરીને એનું લગ્ન જીવન સારું જાય. તો લગ્નનો સમય, તારીખ નક્કી કરવાની હોય, તળાવ ખોદવાનું હોય, વાવ બનાવવાની હોય, મહેલ બનાવવાનો હોય, બગીચા બનાવવાના હોય, ખેતરની અંદર વાવણી કરવાની હોય, બધું જ્યોતિષશાસ્ત્ર મુજબ ચાલવા માટે અલગ અલગ જ્યોતિષની જરૂર પડે. તો એ જ્યોતિષશાસ્ત્રની આમાં વાત કરવી છે. એ પણ બહુ આપણું પ્રાચીન ભારતની અંદર ખૂબ ફેમસ છે અને બહુ જૂનું છે. વગેરે પ્રસંગોમાં શુભ મુહૂર્ત જે છે એ જોવા માટે જ્યોતિષશાસ્ત્રની મિત્રો જરૂર પડતી હોય છે. આગળ આપણે વાત કરીએ એના પછીનો પ્રશ્ન અને લાસ્ટ પ્રશ્ન. આ પ્રશ્ન લાસ્ટ છે. આ લાસ્ટ પ્રશ્નની અંદર પણ આપણે 4 માર્ક રોકડા લેવાના છે બસ. આ પ્રશ્ન પૂછાય એટલે કે વાસ્તુશાસ્ત્ર. તો જ્યોતિષશાસ્ત્ર જેમ અગત્યનો પોઈન્ટ છે એ રીતે વાસ્તુશાસ્ત્ર પણ એક અગત્યનો પોઈન્ટ છે. વાસ્તુશાસ્ત્રની અંદર તમે જોવા જાવ, તમારા ઘરે પણ જ્યારે તમે નવું મકાન બનાવ્યું છે ત્યારે તમે વાસ્તુ લીધું હશે. તો વાસ્તુશાસ્ત્ર શું છે? તો મિત્રો ખાસ યાદ રાખો, જ્યારે તમે કોઈ મકાન લો છો, જ્યારે તમે કોઈ દુકાન કરો છો, તો ત્યારે તે પવિત્ર સ્થળ એટલે કે જે સ્થળ છે ત્યાં તમે કામ કરવાના છો, ત્યાં તમે રહેવાના છો, એટલે એ સ્થળની અંદર કોઈ નેગેટિવ એનર્જી ના આવે, કોઈ જે છે એ દુર્ગુણ ન થાય, દુર્ગુણી મતલબ કે તમારામાં જે છે કોઈ નેગેટિવ એનર્જી ઇન શોર્ટ ન આવે અને એ સ્થળ જે છે એ પવિત્ર થાય, એની માટે તમે જે છે એ વાસ્તુશાસ્ત્ર કરો છો. તો વાસ્તુશાસ્ત્રના નિયમ મુજબ વાસ્તુ તમે લ્યો છો, તો એ વાસ્તુશાસ્ત્રનો આપણે આમાં અભ્યાસ કરીએ તો વાસ્તુશાસ્ત્ર એ જ્યોતિષશાસ્ત્રનું એક મહત્વનું અંગ છે. શું કામ અંગ છે? અવિભાજ્ય અંગ. કારણ કે જ્યોતિષશાસ્ત્ર સાથે સીધું જોડાયેલું છે ભાઈ, હે તો જો આ વાસ્તુશાસ્ત્રના પ્રણેતા કોણ કોણ છે? તો બ્રહ્મા છે, નારદ છે, ભૃગુ છે, આપણા મહત્વના સૌથી અગત્યના કહી શકાય એવા વિશ્વકર્મા છે, બૃહસ્પતિ છે, આ બધા વાસ્તુશાસ્ત્રના પ્રણેતા છે. મિત્રો એક માર્કની અંદર પ્રશ્ન પૂછાઈ જાય ભાઈ, રોકડો અહીંથી અંડરલાઈન કરી નાખો, જીકી દો ભાઈ, જાવો નો જોઈએ, એક માર્ક આ પૂછાય તો જાવો નો જોઈએ ભાઈ. આ એક માર્ક તમને એમ થાય સાહેબ તમે જ કહો છો 4 માર્ક બોર્ડમાં, પણ એલા ભાઈ મિત્રો તમારી સ્કૂલની અંદર ક્યાંક ને ક્યાંક ટેસ્ટ તો લેવાતી હોય ને ભાઈ, તો એક માર્ક નો નહીં, આ 2 માર્ક નો પ્રશ્ન થઈ જાય, કઈ નક્કી નો કહેવાય. તો વાસ્તુશાસ્ત્રના પ્રણેતા કોણ છે? અહીં લિસ્ટ આપી એટલા જ છે, બૃહસ્પતિ, નારદ, બ્રહ્મા, વિશ્વકર્મા અને વશિષ્ઠ, ભૃગુ ઋષિ, આ બધા જે છે એ વાસ્તુશાસ્ત્રના પ્રણેતા છે અને આશ્રયદ્રષ્ટા છે, એટલે કે મહાન પ્રસારણ જે છે એ પ્રસારક છે. તેમણે જે છે એ શું શું આપેલું છે? તેમણે રહેઠાણની જગ્યા, આપણે જ્યાં રહેવાના છીએ ને જગ્યા ક્યાં લેવી જોઈએ, એની અંદર મંદિર ક્યાં બનાવવું જોઈએ અથવા તો મહેલ ક્યાં બનાવવા જોઈએ, મંદિરો બનાવો તો મંદિરો કઈ રીતે બનાવવા જોઈએ. જો મિત્રો તમને ખ્યાલ હશે કે મંદિરોની એક ચોક્કસ દિશા હોય, તમારા ઘરે પણ મંદિર હશે તો મંદિર હંમેશા પૂર્વ દિશા અને પશ્ચિમ દિશામાં રાખવું જોઈએ, એનો જે પ્રવેશ દ્વાર છે. આપણે એમ થશે એવું કેમ? પણ હવે વાસ્તુશાસ્ત્રનો નિયમ છે, કોઈ મંદિર જે છે ઉત્તર દક્ષિણમાં નહીં હોય. આ એક છે કે હનુમાન દાદાનું મંદિર જે છે એ દક્ષિણમાં હોય છે. મિત્રો શું કામ દક્ષિણમાં હોય છે? દક્ષિણની અંદર લંકા છે, તો શ્રી રાવણ બધા જે છે ત્યાંથી નથી આવેલા છે. હનુમાન દાદા બેઠા બેઠા કે રાવણ થઈને બેઠો રહે છે, અહીંયા આવ્યો તો મજા નહીં આવે.
મજાક કરું છું, પણ એ રીતે જે છે એ દક્ષિણની અંદર જે છે એ હોય છે. દક્ષિણની અંદર જે છે એ હનુમાન દાદાનું મંદિર હોય છે. બાકી જે છે એ પૂર્વ અને પશ્ચિમ દિશામાં જ હોય છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો એના પછી આગળ વાત કરીએ તો શું શું કીધેલું છે? તો કે ભાઈ એમણે જે છે એ અશ્વશાળા, જિલ્લાઓ, કિલ્લાઓ કઈ રીતે બનાવવા, શસ્ત્રાગાર એટલે કે શસ્ત્ર સાચવવા માટેના જે અલગ અલગ સ્થળો હોય કઈ રીતે બનાવવા વગેરે જે છે એ બાંધકામ કઈ રીતે કરવું જોઈએ, ક્યારે કરવું જોઈએ, ક્યાં કરવું જોઈએ, એ તમામ જે છે એ વાસ્તુશાસ્ત્રમાં કીધેલી છે. ત્યારબાદ મહાન ખગોળવેતા. મહાન ખગોળવેતાની વાત કરીએ તો મહાન ખગોળવેતા એટલે જ્યોતિષશાસ્ત્રી. જ્યોતિષશાસ્ત્રી કોણ છે? varah mihir. આ varah mihir વાત કરીએ તો એને બૃહદ સંહિતા નામનો ગ્રંથ લખેલો છે. મિત્રો અંડરલાઈન કરી નાખજો, એના વાસ્તુશાસ્ત્ર વિશેના જે ઉલ્લેખો કરેલા છે એ ક્યાં કરેલા છે? તો બૃહદ સંહિતામાં કરેલા છે. ખૂબ અગત્યનો ટોપિક છે ભાઈ. 15મી સદીમાં, 15મી સદી આવી તો આ 15મી સદીમાં મેવાડ જે આવેલું છે રાજસ્થાનમાં, એ મેવાડના રાણા કુંભાએ જે છે વાસ્તુશાસ્ત્રની અંદર જે અલગ અલગ જે જૂના ગ્રંથો હતા એ જૂના ગ્રંથો ભેગા કર્યા, એનો અભ્યાસ કર્યો અને એમાં નવા સુધારા વધારા કરીને જે છે એ પુનરુદ્ધાર કર્યો. પુનરુદ્ધાર એટલે કે ફરીવાર લખાવડાવ્યા. કોણે લખાવડાવ્યા? ખાસ યાદ રાખજો ભાઈ, રાણા કુંભા. રાણા કુંભા ક્યાંના ભાઈ? મેવાડના. મેવાડ ક્યાં આવ્યું? રાજસ્થાનમાં. ક્યારે કર્યું? 15મી સદીમાં. આજે જગતના અનેક દેશોએ ભારતના જે આ વાસ્તુશાસ્ત્ર છે એને સ્વીકારતા થઈ ગયા છે. આગળ વાત કરીએ તો ભારતના પૌરાણિક માન્ય મુજબ જે છે એ વિશ્વકર્મા, આપણા જે ભગવાન એટલે કે વિશ્વકર્મા જે છે એ વિશ્વકર્મા એ દેવોના દેવાધિદેવ કહી શકાય. એ પ્રથમ સ્થપતિ છે. ભાઈ યાદ કરો કે ભાઈ જ્યારે દ્વારકા કૃષ્ણ જે છે એ જ્યારે દ્વારકા આવવાના હતા તો દ્વારકા બનાવવા માટે પણ જે છે ભગવાન કૃષ્ણએ વિશ્વકર્માને જે છે એ કામ સોંપેલું હતું અને ભગવાન વિશ્વકર્માએ જે છે એ સોનાની દ્વારકા બનાવી હતી. તો એ વિશ્વકર્મા પ્રથમ સ્થપતિ કહી શકાય, પ્રથમ આર્કિટેક્ટ કહી શકાય અને દેવોના પ્રથમ એવા આર્કિટેક્ટ છે. અને એ વાસ્તુશાસ્ત્રના જે છે એ 8 ભાગોમાં વિભાજિત કર્યા છે. કેટલા? તો વિશ્વકર્માએ વાસ્તુશાસ્ત્રને 8 ભાગોમાં વિભાજિત કર્યા છે. વાસ્તુશાસ્ત્રમાં શું હોય? તો કે ઘર ક્યાં રહેવું, મકાન કઈ રીતે બનાવવું, એની જગ્યાની પસંદગી કરવી, એમાં વિવિધ આકારો આપવા, એની અંદર જે છે ઘરની અંદર સુશોભન કઈ રીતે કરવું, ઘરની રચના કઈ રીતે કરવી, મકાનની અંદર જે છે એ શું હોવું જોઈએ, એનું સુશોભન ગોઠવણી કઈ રીતે કરવી, એની અંદર દેવનું મંદિર, ભગવાનનું મંદિર ક્યાં રાખવું, શયનખંડ ક્યાં રાખવો, ડાઇનિંગ હોલ ક્યાં રાખવો, ત્યારબાદ બ્રહ્મસ્થાન ક્યાં હોવું જોઈએ, આ તમામ દૈનિક કાર્ય કઈ રીતે કરવું, એ કઈ જગ્યાએ હોવું જોઈએ, એ પણ તમામ પ્રકારના જે છે એ સ્થળ એ વાસ્તુશાસ્ત્રના નિયમ મુજબ બનાવવું જોઈએ, તો એ વાસ્તુશાસ્ત્રમાં આપેલું છે. આ સમય દરમિયાન જોવા જઈએ તો પરિવર્તન સાથે વાસ્તુશાસ્ત્રમાં પણ જે છે અલગ અલગ સિદ્ધાંતો અને સમયમાં નોંધપાત્ર પરિવર્તનો પણ થયા છે. મિત્રો બિહારની અંદર તમે જોવા જાઓ તો સારનાથ ખાતે આવેલો એક 128 ફૂટ ઊંચો જે છે એ સ્તંભ છે, એ ભારતની પ્રાચીન વાસ્તુશાસ્ત્રનો જે છે ઉત્તમ નમૂનો છે. તો મિત્રો આજે આપણે આ ટોપિક પણ અહીંયા પૂરો કર્યો. આ સાથે આ પ્રકરણ પણ પૂરું કરીએ છીએ. આ પ્રકરણની અંદર આપણે મહત્વના 6 પ્રશ્ન જોયા. તમે પ્લેલિસ્ટમાં જઈને ફટાફટ જે છે આ 6 પ્રશ્ન રિવિઝન કરી નાખો એટલે બોર્ડની અંદર તમારા 4 માર્ક રોકડા. ગેરંટી મારીને કહું છું, આ 4 પ્રશ્ન 4 માર્ક જે છે એ તમારા જવા ન જોઈએ ભાઈ. સેક્શન ડી ની અંદર જે છે મોટા ભાગે પૂછાય છે, ક્યારેક જે છે એ સીમા પણ પૂછાય છે 3 માર્કની અંદર, તો એમાં પણ આવા જ પ્રશ્ન હોય છે. તો મિત્રો છેક સુધી જોડાયેલા રહેજો, મારે તમને 100 માંથી 100 લાવવાના પ્રયત્ન કરવાના છે, એટલે છેક સુધી જોડાવવું પડશે તમારે, તો જ તે જે છે આ સફળતા મળશે. તો ત્યાં સુધી જે છે એ આપણે પ્રયત્ન સતત શરૂ રાખીશું. મળે નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. Have a nice day.